ચંદ્ર ભગવાન કી. આજે ડીસા નગરમાં જે બાજુ જોઈએ તે બાજુ ભગવા રંગથી છવાઈ ગયો છે. આજે ડીસા નગર સાચા અર્થની અંદર દશેરો મનાવી રહ્યો છે. તમામ ડીસાવાસીઓને અધર્મ પર ધર્મની જીત માટે હું ડીસાના ધારાસભ્ય તરીકે અનેક અનેક ઘણી શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, ખાસ કરીને હું શ્રીરામ સેના ડીસાને એટલા માટે અભિનંદન આપવા માંગુ છું કે તમે માત્ર રાવણ દહનનો કાર્યક્રમ નથી કર્યો, પણ આવનારી પેઢીને રામ ભગવાન શું હતા, ઇતિહાસ શું હતો તે દેખાડવા માટેનો કાર્યક્રમ યોજ્યો છે. એટલા માટે હું તમને વિશેષ રૂપની અંદર અભિનંદન આપું છું. મિત્રો, આજે મેં જોયું છે, નાનામાં નાનો બાળક પોતાના પરિવાર સાથે આવ્યો છે. આ કોઈ નાની ઘટના નથી, આ કોઈ સામાન્ય ઘટના પણ નથી. મિત્રો, મને કહેતા આનંદ થાય છે, વર્ષો પહેલા એવું કહેવાતું હતું કે કોઈ પણ વસ્તુના પ્રમાણ જોતા હોય તો શાસ્ત્રોને જોવામાં આવતા હતા, વેદોને જોવામાં આવતા હતા. પણ આજકાલ નવી પેઢી શાસ્ત્રો તરફ નથી. આ જેન જી સિરીઝ છે ને, એના માટે એ સોશિયલ મીડિયા ઇમ્પોર્ટન્ટ છે. તો એ જેન જી સિરીઝને પણ મારે કહેવું છે કે આજનો કાર્યક્રમ હિન્દુત્વને ઉજાગર કરવા માટે, સનાતન ધર્મ શું છે ઉજાગર કરવા માટે, આવનારી પેઢી તમે ક્યાં જન્મ લીધો છે એ જો સર્ચ કરવું હોય ને તો ગૂગલની અંદર સર્ચ કરી લો અને લખો અંદર વર્લ્ડ ઓલ્ડેસ્ટ રિલિજન, એટલે વિશ્વનો જૂનામાં જૂનો ધર્મ કયો, તો જવાબ આવશે હિન્દુઝમ. આ ગર્વ આપણને હોવો જોઈએ કે આપણે હિન્દુ ધર્મની અંદર જન્મ લીધો છે. છે કે નહીં ગર્વ? મને તો ત્યારે ગર્વ વધારે થયો કે જ્યારે અહીંયા કેટલાય લોકો પોતાના હાથમાં બેનર લઈને આવ્યા છે અને લખ્યું છે આઈ લવ મહાદેવ.
કેટલાક લોકો હાથમાં લઈને આવ્યા છે આઈ લવ શ્રીરામ. કેટલાક લોકો પ્લેકાર્ડ લઈને આવ્યા છે, એની પર લખ્યું છે આઈ લવ ડીસા. કેટલાક લોકો પ્લેકાર્ડ લઈને આવ્યા છે અને લખ્યું છે આઈ લવ ભારત. આ કોઈ નાની ઘટના નથી મિત્રો. કોઈ પણ યુગ લઈ લો તમે. મને તો સ્વામી કવિયત્રી એટલે કે એ મહારાજે એક સ્તુતિ લખી. મને જ્યારે શ્રીરામ સેના આમંત્રણ આપવા માટે કીધું કે આપણે આવો એક કાર્યક્રમ કરવો છે, ત્યારે મેં પૂછ્યું કે આનો ઉદ્દેશ શું? તો કે સનાતન ધર્મ સંસ્કૃતિને જાગૃત કરવાનો. ત્યારે મને તરત જ એ કવિ પાત્રને મને જયઘોષ યાદ આવી ગયો. એને જયઘોષ લખેલો છે કે ધર્મ કી જય હો. યાદ છે આપણને? સ્તુતિમાં આવે છે, શું આવે છે? ધર્મ કી, અધર્મ કા, પ્રાણીઓ મેં, વિશ્વ કા. આ ચાર લીટીની અંદર આજનું સંમેલન આવી ગયું છે. કોઈ પણ યુગ લઈ લો, સતયુગની અંદર દેવોએ દેવતાનો નાશ કર્યો હતો. ત્રેતા યુગ લઈ લો, ભગવાન રામે રાવણનો નાશ કર્યો હતો. દ્વાપર યુગ લઈ લો, ભગવાન કૃષ્ણએ જરાસંધના રાક્ષસ, એની સાથે જેટલા રાક્ષસો હતા એનો વધ કર્યો અને જોડે કંસનો પણ વધ કર્યો હતો. અને કળિયુગ લઈ લો, કોઈ તકલીફ ઓછી આ સંસ્કૃતિ ઉપર નથી પડી. સૌથી જૂની સંસ્કૃતિ ઉપર અનેક લોકો રાજ કરવા માટે આયા. હુણો આયા, શકો આયા, લોધી આયા, પઠાણ આયા, મોગલો આયા અને છેલ્લે અંગ્રેજો આયા. અને આના સૌથી વધારે જો પ્રહાર કર્યો હોય ને તો આપણી સંસ્કૃતિ ઉપર પ્રહાર કરેલો છે. અને એ ટકી એટલા માટે રહ્યું કે આપણી સંસ્કૃતિને વળગી લેવા વાળા લોકો અને આપણા વીર પુરુષોએ એને હરાવવાનું કામ કર્યું. એ ચાહે મહારાણા પ્રતાપ હોય, શિવાજી મહારાજ હોય, સંભાજી મહારાજ હોય, તાત્યા તોપે હોય, ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ હોય કે અનેક લોકો, અંગ્રેજોના સમયે સુખદેવ, ભગતસિંહ, રાજગુરુ જેવા લોકો હોય, સાવિત્રીબાઈ ફૂલે, જ્યોતિબા ફૂલે, બાબા સાહેબ આંબેડકર કે ગાંધીજી હોય, અનેક લોકોએ પોતાની જીવન એની પાછળ ખપાઈ નાખ્યું, કારણ કે એમને હતું કે અમારી સંસ્કૃતિ જીવિત રહેવી જોઈએ, મારો ભારત જીવિત રહેવો જોઈએ, એ સંકલ્પથી આગળ આવ્યા હતા. પણ આપણે આજે કેમ વાત કરીએ છીએ આની? અત્યારે તો લોકશાહી આવી ગઈ છે. એક યુગ હતો સતયુગની અંદર દેવો અને દાનવો માટે અલગ અલગ લોક હતો. દેવો અલગ લોકમાં રહેતા, દાનવો અલગ લોકમાં રહેતા. ત્રેતા આવ્યું, દેવો અને દાનવો એક જ લોકમાં રહેવા લાગ્યા. ઉદાહરણ તરીકે રામાયણ, રામ અને રાવણ. દ્વાપર આવ્યું, દેવ અને દાનવો એક જ પરિવારમાં રહેવા લાગ્યા. ઉદાહરણ તરીકે મહાભારત. અને કળિયુગ આવ્યું, દેવ અને દાનવો એક જ શરીરમાં રહેવા લાગ્યા. આ બરાબર કહું છું? ના, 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 આ તો આવું હોય જ નહીં. તો આ સતયુગ, દ્વાપર, ત્રેતા અને કળિયુગની અંદર લોકશાહીમાં આપણે અધર્મ પર ધર્મની જીત કરવા માટે લોકશાહી આવી ગઈ છે. એના માટે સરકારો છે, દરેક વસ્તુ સજ્જ છે, ન્યાય આપવા માટે ન્યાયાલય છે. તો આપણે શું કરવાનું છે? એકવાર એક પ્રસિદ્ધ કથાકાર જોડે એક ભાઈ જાય છે કે પ્રભુ, મારે કથા બેસાડવી છે. શેના માટે બેસાડવી છે? તો કે પ્રભુ, હું એક મોટી સમસ્યાઓમાંથી બહાર આવ્યો છું, એટલા માટે મારે રામકથા બેસાડવી છે. તો કે ભાઈ, કેન્સર જેવી ગંભીર બીમારી હતી? તો કે ના. તો શાના માટે બેસાડવી છે? તો કે ગુરુજી, હું મારા ભાઈ સાથે મારો જમીનનો વિવાદ ચાલતો હતો અને હું એ કેસ જીતી ગયો છું, એટલે મારા માટે મારે રામકથા બેસાડવી છે. ત્યારે ગુરુજી એને કહે છે કે ભાઈ, આવી કથાઓ હું કરતો નથી, તારે આ રામાયણનું પુસ્તક આપું છું, ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજીના સંવાદો વાંચી લેજે, તો તારા જીવનમાં બીજી કોઈ કથા બેસાડવાની જરૂર નહીં પડે. કદાચ એવું તો નથી ને કે જાણે અજાણે આપણા મનમાં પણ આવો કોઈ રાવણ છે? આજે રાવણ દહન છે ને, એ એનું જ પ્રતીક દેખાડે છે. આ રાવણ પણ એમ કહેતો હશે કે આ મને દર વર્ષે બાળી નાખે છે. પણ આ શું સૂચવે છે કે આપણે પણ જાણે અજાણે આપણા પરિવાર સાથે કોઈ કટુતા તો નથી ને? મનમાં એના પ્રત્યેનો રાગ દ્વેષ હોય તો આજના દિવસે સંકલ્પ કરીએ કે એને આપણે બાળી નાખીએ. કરવો છે સંકલ્પ આવો? કરવો છે? એમને એમ રામ રાજ્યની કલ્પના થઈ જ ના શકે. થઈ શકે? રામ રાજ્યની કલ્પના કરવા માટે ભગવાન શ્રી રામે 14 વર્ષનો વનવાસ કર્યો હતો ને, તો તમે આખી રામાયણ જોશો ને, એ રાજા હોવા છતાં પણ એક ટકો એને ફરિયાદ નથી કરી, કોઈ વ્યવસ્થાની ફરિયાદ નથી કરી. એવું રામ રાજ્ય આપણે જોતું હોય તો આપણે પણ આપણા પરિવારની અંદર નાની મોટા કોઈ રાગ દ્વેષ હોય તો આપણે મૂકી દઈએ. આવું થઈ શકે? આવું થઈ શકે?
કે આવું ચલાવી રાખવું છે? મને બરાબર દેખાતું નહીં, આમ લાઈટ કરો આ બાજુ તો ખબર પડે. આપણે આપણા જેટલા પણ સ્વજનો છે એના જોડે કોઈ પણ જાતની કટુતા હોય તો આજે રામ બાળ્યા રામ આજે રામ રાજ્યની સ્થાપના કરવા માટે જ્યારે રાવણનું પૂતળા દહન થાય એના બીજા દિવસે આપણે બધા પોતપોતાના જેના જોડે હોય આપણે ચા પી આવીએ એકવારનો, તો મને એમ લાગે સાચા અર્થની અંદર રામ રાજ્યની શરૂઆત થઈ જાય એવી છે. સાસુ વહુ હોય, ભાઈ ભાઈ હોય, ભાઈ બેન હોય, પિતા પુત્ર હોય, પતિ પત્ની હોય, કે જે પણ કોઈ સંબંધો આપણા સાથેના ખારાશ થયા હોય તો એને પણ દૂર કરવાનું કામ આજના દિને કરીએ તો મને એમ લાગે સાચા અર્થની અંદર આપણે આગળ વધીએ. મિત્રો, એવું નથી કે આ પરિવારમાં જ છે. વિશ્વની અંદર સૌથી મોટી ઉભરતી ઇકોનોમી ભારતની છે. જ્યારે દેશ ઉપર અનેક આફતો આવી છે, અનેક આફતો આવે, આ જ્યારે પહેલગામની અંદર આપણી માતાના સિંદૂર ઉજળી નાખ્યા હોય અને આખો દેશ એક હોય કે કાર્યવાહી કરવી જોઈએ, એના ઉપર પણ જો પ્રશ્નો થતા હોય તો સમજજો કે રાવણ હજુ જીવતો છે. એવું સમજજો. આવનારી પેઢીઓ માટે જો કામ થતું હોય, આવનારી પેઢીઓ માટે જો સંસ્કૃતિની જતન થતું હોય અને એના ઉપર જો પ્રશ્ન થતા હોય તો સમજજો કે રાવણ હજુ જીવતો છે. સંસ્કૃતિને નાશ કરનારા લોકો આગળ આવતા હોય તો સમજજો કે હજી રાવણ જીવતો છે. જે ભૂમિ ઉપર જન્મ લીધો, જે કર્મ ભૂમિ છે, એ કર્મ ભૂમિમાં આવનારી પેઢીઓ માટે જો કામ થતું હોય, એવા વિકાસના રોડો નાખનારા જો તમને મળે ને તો સમજજો કે રાવણ હજુ જીવતો છે. મારવો છે, બાળવો છે રાવણને? બાળવો છે રાવણને? તો શરૂઆત આપણે કરીએ કે જે દેશ માટે કામ થતું હોય એમાં આપણે સૌ સમર્થન કરી અને સૌ આગળ આવીએ. વિચાર તો કરો, આ કઈ પેઢી ચાલી રહી છે. મને કહેતા આનંદ થાય છે કે આ પેઢી જે અત્યારની પેઢી છે એ પેઢી શું શું જોઈ રહી છે. દેવોની નગરી દ્વારકા કહેવાય, મધદરિયે બેટ જવા પુલિયા બંધાય, નમીએ નાગેશ્વર તું કરજે સહાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. જ્ઞાન વાપીનું જ્ઞાન જગમાં ફેલાય, મનડું તો દોડી હવે મથુરામાં જાય, પાછું ના હટાય હવે આગળ વધાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
આ પૂરા દેશની અંદર ભગવો લહેરાઈ રહ્યો હોય ત્યારે જો કોઈને તકલીફ થતી હોય તો સમજજો કે રાવણ હજુ જીવતો છે. આજના તબક્કે ડીસાની ધર્મ પ્રેમી જનતાને હું એટલી જ વિનંતી કરવા માટે આપની વચ્ચે ઉપસ્થિત થયો છું કે સાચા અર્થની અંદર આજે આપણા પરિવારમાં કટુતા, રાગ દ્વેષ દૂર કરી દઈએ તો સાચા અર્થની અંદર રામ રાજ્યની કલ્પના આ ડીસા શરૂઆત કરે અને ડીસા હંમેશા નવી દિશા આપવાનું કામ કરે એવી તમારા બધા જોડે હું વિનંતી બે હાથ જોડીને આપને પ્રાર્થના કરું છું. અને શ્રીરામ સેનાએ પણ પ્રયત્ન કર્યો છે. કદાચ ગ્રુપિઝમની અંદર કોઈની મત મતાંતર હોઈ શકે, દરેકને એક સ્ટેજ ઉપર લાવવાનું કામ કર્યું છે. ધર્મના રામ ભગવાનના નામ ઉપર તમામ જો એક આવી જતા હોય તો આપણે આપણા પરિવાર માટે, આપણા દેશ માટે, આપણા આરાધ્ય ભગવાન માટે એક થવા માટે આપને વિનંતી કરું છું. સંકલ્પ કરવો પડે આપણે કે આપણે જેટલા પણ લોકો રાગ દ્વેષથી પીડાતા હોય એ દૂર કરીએ. સંકલ્પ કરવો પડે આપણે કે મારા દેશમાં બનેલી વસ્તુઓનું હું ગૌરવ લઈશ. સંકલ્પ કરવો પડે આપણે કે હું મોટાનો સન્માન કરીશ. સંકલ્પ કરવો પડે આપણે કે મારા પરિવારમાં કોઈ કટુતા હશે તો હું દૂર કરીશ. સંકલ્પ કરવો પડે આપણે કે હું વોકલ ફોર લોકલનો નારો અપનાવીશ. સંકલ્પ કરવો પડે આપણે કે આઈ લવ મહાદેવ. સંકલ્પ કરવો પડે આપણે કે આઈ લવ પ્રભુ શ્રીરામ. સંકલ્પ કરવો પડે આપણે કે આઈ લવ ભારત અને સંકલ્પ કરવો પડે આપણે કે આઈ લવ ડીસા. આ એમને એમ થવાનું છે? ના. આઈ લવ ભારત કેવું હોય ને તો ભારતની ભૂમિ ઉપર કચરો નાખતી વખતે વિચાર કરવો પડે કે હું મારી માતા ઉપર તો કચરો નથી નાખતો ને. સંકલ્પ કરવો પડે આપણે. સંકલ્પ કરવો પડે આપણે કે હું મારા લીધે કોઈ પરિવારમાં ઝઘડો ના થતો હોય ને તો એ સંકલ્પ કરવો પડે આપણે. ફરી એકવાર ડીસાની ધર્મ પ્રેમી જનતાને દશેરાની શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે સૌને જય શ્રી રામ કહી અને આપણે રાવણ દહનનો કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે આપણે નિહાળવાનો છે. મિત્રો, આજે મારે વિશેષ રૂપની અંદર મારા જેટલા પણ આ શ્રીરામ સેનાના આયોજકોનો અભિનંદન પણ આપવું છે અને સાથે સાથે પોલીસ અને વહીવટી તંત્રનો પણ આભાર માનવો છે કે આજ સવારના ખડે પગે ઊભા રહી અને આપણી બધાની વ્યવસ્થા જોઈ રહ્યા છે. એકવાર આ પ્રશાસન માટે પણ આપણે જોરદાર તાળીઓ વધાવવી જોઈએ.
એક બીજી પણ વિનંતી કરું છું કે અહીંથી નીકળીએ ત્યારે શાંતિસર નીકળીએ, કારણ કે એક સાથે 50-60 હજાર લોકો આ મેદાનની અંદર છે. શાંતિથી નીકળીએ, નાના બાળકોને, મહિલાઓને પહેલા જવા દઈએ, વડીલોને પહેલા જવા દઈએ અને શાંતિથી જે રસ્તાઓથી જવું હોય આરામથી જજો. તમારા માટે પોલીસે બધી વ્યવસ્થા કરી રાખી છે, કોઈએ ભાગદોડ ન થાય એની આપ સૌએ ચિંતા કરજો. એવી એની સાથે હું મારી વાતને વિરામ આપું છું અને જય શ્રી રામનો એકવાર જયઘોષ તો આપણે બોલાવવો પડે ભાઈ. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બધા બેસી જશે ભાઈ.
ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
બધા બેસી જશે, વાર છે.